સંખેડા તાલુકાના કાવિઠા ગામે એનએસએસના વાર્ષિક કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
સંખેડા તાલુકાના કાવિઠા ગામે આજરોજ એનએસએસના વાર્ષિક કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પહેલાં દીપ પ્રાગટ્ય તેમજ કોલેજના અધ્યાપકોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સાંસ્કૃતિક કૃતિઓ અને વ્યસન મુક્તિ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી આખા ગામમાં ફરી હતી અને શાળામાં રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે એનએસએસ કેમ્પમાં શિક્ષકો તેમજ કોલેજના પ્રોફેસરોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ 27/1/2025ના રોજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સંખેડા દ્વારા કાવિઠા ગામ મુકામે એનએસએસ વાર્ષિક શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતની અંદર દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. એના પછી આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ કમલેશભાઈ જે છે એનએસએસ પ્રોગ્રામ ઓફિસર મંગલ ભારતી, તેમના દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું. એના પછી ગામમાં રેલીનું આયોજન હતું. રેલી એ વ્યસન મુક્તિ સંદેશો આપવા માટે કાઢવામાં આવી હતી અને ત્યારબાદ એનએસએસના જે સ્વયંસેવકો હતા એમનો જમણવાર રાખવામાં આવી અને કાર્યક્રમને અંત સુધી સમાપન કરવામાં આવ્યું હતું.
આપણું નામ સર?
મારું નામ doctor Priyakant R Singhmali, NSS programme officer, Sankheda college.